મસ્ત મકાઈની સિઝન ચાલી રહી છે, એટલા સરસ કૂણા દૂધવાળા મકાઈ મળે છે, તો ચાલો એની એક સરસ મજાની રેસીપી જોઈએ. બિલકુલ સ્ટેપલ ઇન્ગ્રેડિયન્ટથી બને છે લીલી મકાઈના ચિલ્લા. સૌથી પહેલાં એક મકાઈને છીણીને લેવાનું છે. સરસ sweet corn, American sweet corn available હોય છે, એનું છીણ લઈશું. પા કપ જેટલું છીણેલું ગાજર, પા કપ કેપ્સિકમ, બે ટેબલ સ્પૂન ડુંગળી, બે ટેબલ સ્પૂન કોથમીર, એક ટેબલ સ્પૂન લીલા મરચાં, એક ટીસ્પૂન આદું, અડધી ચમચી અજમો, પાંચ ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, પાંચ ચમચી હિંગ અને એક ચમચી જેટલા તલ લઈશું. હવે અડધો કપ જેટલું બેસન ઉમેરીશું, બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ, બે ટેબલ સ્પૂન સૂજી અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દહીં લઈશું. સરસ રીતે એને મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને કન્સિસ્ટન્સી માટે અડધો કપ જેટલું પાણી ઉમેરી ફરી એક વખત સરસ રીતે એને સ્ટર કરી લઈએ. જે બેસનના પુડલા બનાવતા હોઈએ છે ને, એવું જ બેટર બનાવવાનું છે. બેટરને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે સોડા અથવા તો ઈનો ઉમેરી એને એક્ટિવેટ કરવા ઉપર પાણી લઈશું. સરસ રીતે એને સ્ટર કરી લઈએ. સોડા લો તો થોડોક લીંબુનો રસ અને ઈનો લો તો થોડુંક પાણી. હવે તવાને ગરમ કરી એની ઉપર ઓઇલનું ગ્રીઝિંગ કરી બેટર પાથરીશું. થોડા થીક એવા પુડલા બનાવવાના છે, કારણ કે અંદર વેજીટેબલ છે અને મકાઈનું છીણ પણ છે, સો થોડું હેન્ડલિંગ સોફ્ટલી કરવાનું છે. બીજી બાજુ પણ તેલનું ગ્રીઝિંગ કરીશું. એક ચમચી જેટલું તેલ એની ઉપર સ્પ્રિંકલ કરીએ છીએ. ત્યાર પછી એને ટર્ન અપ કરી લઈએ, ફેરવી લઈએ. બંને બાજુ આ જ રીતે લાઇટ બ્રાઉન કલરના થાય એટલે પુડલાને કે ચીલાને બહાર લઈ લઈશું. આ જ રીતે બીજા ચીલા પણ રેડી કરીશું અને સર્વ કરીએ કેચઅપ અથવા ચટણી સાથે અથવા ગરમા ગરમ ચા સાથે પણ સર્વ કરી શકીએ. એક સરસ મજાનું સ્નેક, સિઝનલ સ્નેક્સ છે, તો ચોક્કસ બનાવજો અને જણાવજો કેવી લાગી રેસીપી. Thank you.